હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તમારું સ્વાગત છે મારા ફૂડ લેબમાં. તો આજે આપણે બનાવીશું Street style veg momos. હવે આપણે પહેલાં મોમોઝ માટે લોટ બનાવી લેશું. તો તેમાં મેં અહીંયા એક પેકેટ મેંદાનો લોટ લીધો છે. તમે તમારા ક્વોન્ટિટી મુજબ લોટ લઈ શકો છો. હવે તેમાં 2 ચમચી મીઠું, તેમાં 1 ચમચી તેલ નાખીશું અને પાણી જરૂર મુજબ લઈને લોટ બાંધીશું. લોટ આપણે અહીંયા રોટલીનો બાંધી એનાથી થોડોક કડક બાંધવાનો છે. પાણી જેમ જરૂર પડે તેમ નાખતા જવાનું છે અને લોટને બાંધતા જવાનું છે. રોટલીનો લોટ બાંધી એનાથી થોડોક કઠણ લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ જાય પછી તેમાં આપણે 1થી 2 ચમચી તેલ મૂકીને મસળી લેશું સરખી રીતે અને તેને 10 મિનિટ રેસ્ટ માટે મૂકી દેશું. હવે આપણે મોમોઝનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એક પેનમાં 3થી 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું અને પછી તેમાં કોબીજ નાખીશું. કોબીજને આપણે હલાવી લઈશું અને પછી તેમાં આપણે ગાજર નાખીશું. ગાજર અને કોબીજને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે તેને 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. કોબીજ અને ગાજરનું પાણી બળી જાય ત્યાં સુધી તેને ચડવા દેશું. ગાજરને કોબીજ ચડવા આવે એટલે તેમાં આપણે કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમને પણ આપણે 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. હવે બધાનું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. હવે આપણું આ સ્ટફિંગ ચડી ગયું છે. તેમાં મીઠું નાખીશું. તમે તમારા સ્વાદ મુજબ મીઠું નાખી શકો છો. મેં અહીંયા 2 ચમચી મીઠું નાખેલું છે. 1 ચમચી મરી પાવડર નાખેલો છે. હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને 1 મિનિટ જેવું થાય પછી ગેસની ફ્લેમ હાઈ કરીશું અને તેમાં આપણે બધા સોસ નાખીશું. સોસમાં મેં અહીંયા 3થી 4 ચમચી જેટલો સોયા સોસ નાખેલો છે. પછી તેમાં રેડ ચીલી સોસ નાખીશું 2થી 3 ચમચી જેટલો. તમારે જેટલું સ્પાઇસી કરવું હોય તેટલું તમે નાખી શકો છો. અહીંયા 2 ચમચી ગ્રીન ચીલી સોસ નાખેલો છે મેં. 4થી 5 ચમચી જેટલો મેં ટમેટો સોસ નાખેલો છે. તમે સોસ તમારી રીતે વધુ ઓછું કરી શકો છો.
હવે સરખી રીતે બધા સોસ એકદમ મિક્સ થઈ જાય એવી રીતે હલાવી લેશું અને હાઈ ફ્લેમ પર જ તેને 1 મિનિટ માટે ચડવા દેશું. તો રેડી છે આપણા મોમોઝનું સ્ટફિંગ. હવે મોમોઝ માટેની ચટણી બનાવી લેશું. તો મેં અહીંયા 4થી 5 લાલ સૂકા મરચાં અને 4થી 5 ટમેટાં લઈને તેને 10 મિનિટ ઉકાળી લીધા છે અને ટમેટાની છાલ ઉપરથી ઉતારી લીધી છે. હવે તેને ક્રશ કરી લેશું. હવે એક પેનમાં 3થી 4 ચમચી તેલ ગરમ કરીશું. પછી તેમાં ઝીણું સમારેલું લસણ નાખીશું અને તેને 1 મિનિટ માટે સાંતળી લેશું. પછી તેમાં 2 ડુંગળીને મેં ઝીણી ચોપ કરી લીધી છે તે નાખીશું. હવે તેને સરખી રીતે ચડવા દેશું. પછી તેમાં 1થી 1.5 ચમચી જેટલો રેડ ચીલી સોસ નાખીશું. 2 ચમચી જેટલો સોયા સોસ નાખીશું. 1 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ નાખીશું. 1 ચમચી ટમેટો સોસ નાખીશું. પછી તેને 1 મિનિટ માટે હાઈ ફ્લેમ પર જ ચડવા દેશું. પછી તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું અને અડધી ચમચી મરી પાવડર નાખીશું અને તેને ચડવા દેશું. હવે તેમાં આપણે ટમેટાં અને મરચાંની જે પ્યોરી બનાવી હતી તે નાખીશું અને સરખી રીતે મિક્સ કરીને હાઈ ફ્લેમ પર જ તેને ચડવા દેશું. તમે જોઈ શકો છો, સરસ ચટણી ઉકળી ગઈ છે. તો રેડી છે આપણી મોમોઝની ચટણી. હવે આપણે જે લોટ બાંધ્યો હતો તેમાંથી થોડોક લોટ લઈને તેના નાના લુવા કરી લેશું અને વણી લેશું. પછી તેમાં 1 ચમચી જેટલું સ્ટફિંગ કરીને શેપ આપી દઈશું. મોમોઝને આવી રીતે આપણે શેપ આપી દઈશું. મેં અહીંયા શેપ આપી દીધો છે, તમને જે શેપ ફાવે તે શેપ તમે આપી શકો છો. હવે એક પેનમાં તેલ ગરમ કરીને તેને આપણે ફ્રાય કરી લેશું.
આવી રીતે હલાવીને સરખી રીતે બધી સાઈડથી ફ્રાય કરી લેશું. આપણે તેને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. આપણા અહીંયા મોમોઝ ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરવાનું ભૂલતા નહીં. તો રેડી છે આપણા veg fry momos. Enjoy and thank you.